નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ખેરોલી શ્રી નુતન હાઇસ્કુલ ખાતે અંતરીક્ષ ઉપયોગ કેન્દ્ર ઈસરો વિક્રમ સારાભાઈ અંતરીક્ષ પ્રદર્શન સ્પેસ ઓન વ્હીલનું આયોજન કરાયું. બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે અને વૈજ્ઞાનિક અભિગમ કેળવાય, છેવાડાના અંતરિયાળ વિસ્તારના બાળકો અંતરીક્ષ વિજ્ઞાનથી પરિચિત થાય અને પોતાની પ્રતિભાને બહાર લાવી રાષ્ટ્ર વિકાસનો હિસ્સો બને તેવા ઉમદા હેતુસર મહીસાગર જિલ્લાની શ્રી ખેરોલી કેળવણી મંડળ સંચાલિત શ્રી નુતન હાઇસ્કુલ ખેરોલી ખાતે અંતરીક્ષ ઉપયોગ કેન્દ્ર ઈસરો અમદાવાદના સંયુક્ત ઉપક્રમે 2 દિવસીય વિક્રમ સારાભાઈ અંતરીક્ષ પ્રદર્શન સ્પેસ ઓન વ્હીલનું આયોજન કરવામાં આવ્યું. ઈસરો અમદાવાદના ડાયરેક્ટર નિલેશભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને આયોજિત કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી નૈલેશકુમાર મુનિયા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર અવનીબા મોરી, વરિષ્ઠ વૈજ્ઞાનિકો નરેશભાઈ ભટ્ટ, પરેશભાઈ સરવૈયા, ઈઆઈ સુનિલભાઈ પારગી, લાઇઝન અધિકારી ઓમેગા પાંડવ, જિલ્લા આચાર્ય સંઘ પ્રમુખ અમરીશભાઈ પટેલ, મહામંત્રી દિગ્વિજયસિંહ સોલંકી, ટીપીઓ વિઠ્ઠલભાઈ પટેલ, એઈઆઈ પ્રજ્ઞેશકુમાર પટેલ, બીઆરસી નીરવભાઈ બારોટ, ખેરોલી કેળવણી મંડળ પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્યો તેમજ ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું. મહીસાગર જિલ્લાના વરદરી ગામના ગુજરાતી માધ્યમની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરીને ઇસરોના વૈજ્ઞાનિક તરીકે સેવારત નવેશ પટેલે બાળકોને પોતાના ઉદાહરણથી પ્રોત્સાહિત કરી મનગમતા ક્ષેત્રમાં આગળ વધવા પ્રેરણા આપી હતી. ઈસરો ટીમના વૈજ્ઞાનિકોએ બાળકોને પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું હતું. શાળાના બાળકોને સ્પેસ ઓન વ્હીલ્સ બસમાં લાવેલા અંતરીક્ષ સાધનોના નમૂના તેમજ ચંદ્રયાન સહિત વિવિધ યાન વિશે સમજૂતી આપી બાળકોને જિજ્ઞાસાને સંતોષથી માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું. પ્રત્યક્ષ પ્રયોગોથી વિજ્ઞાનના નિયમો સમજાવ્યા હતા. આચાર્ય એનઆર પટેલ, મદદનીશ શિક્ષક નીતિન પટેલ સહિત સમગ્ર સ્ટાફ અને શાળા પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ વૈજ્ઞાનિકોના માર્ગદર્શનમાં સમગ્ર પ્રદર્શનનું સંચાલન સંભાળ્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારીએ જિલ્લાની શાળાઓમાં આ પ્રદર્શન નિહાળવા અપીલ કરી હતી. મુખ્ય પાંચ વિભાગોમાં auditorium exhibition, space on wheels, rocket experiment, સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં જિલ્લાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રદર્શનનો લાભ લીધો હતો. અગાઉના દિવસે શાળા પરિવાર અને ઈસરો ટીમ દ્વારા ક્વિઝ કોમ્પિટિશન, ચિત્ર સ્પર્ધા અને સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ બધું તમે બાળકો બહુ સરસ રીતે કામ કરે છે.
ઉતરાણ કરનાર ભારતને પ્રથમ દેશ બન્યો, જેમાં લેન્ડર સહિત વજન 1749.86 કિલો વેઇટ હતું.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.